રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઘણી ખમ્મા મારા કાન, મારો થઈ જાને મહેમાન. રાખી મીરાબાઈની લાજ, મારો થઈ જાને મહેમાન. હે ઝેર કર્યા તે અમૃત, મારો થઈ જાને મહેમાન. હે રાખી નસયાની લાજ, મારો થઈ જાને મહેમાન. જોડી સામળિયાની જાન, મારો થઈ જાને મહેમાન. રાખી સખુબાઈની લાજ, મારો થઈ જાને મહેમાન. હે વ્યવહારુ બની કર્યા કામ, મારો થઈ જા રે મહેમાન. હે પુરિયાનો સોનો ચીર, મારો થઈ જા રે મહેમાન. રાખી દ્રૌપદીની લાજ, મારો થઈ જાને મહેમાન. રાખી ધ્રુવજીની લાજ, મારો થઈ જાને મહેમાન. હે આપ્યા અવિચળ ધામ, મારો થઈ જાને મહેમાન. હે રાખી પ્રહલાદની લાજ, મારો થઈ જાને મહેમાન. દર્શન કીધા સ્તંભની માય, મારો થઈ જાને મહેમાન. ઘણી ખમ્મા મારા કાન, મારો થઈ જાને મહેમાન. રાખી મીરાબાઈની લાજ, મારો થઈ જાને મહેમાન. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.